પહેલગામના આતંકી હુમલાના જવાબમાં ભારતે ઓપરેશન સિંદૂર શરૂ કરીને પાકિસ્તાનની કેડ ભાંગી નાખી છે. આ પાકિસ્તાની આતંકીઓ કે જે પાકિસ્તાન લશ્કરથી પણ તાલીમ પામેલા ટીઆરએફ જૂથ હતું, જે લશ્કરે તૈયબા નીચે તૈયાર થયું છે. અને જ્યારે આ હુમલો થયો ત્યારે ધર્મ પૂછીને ગોળીઓ મારવામાં આવી હતી. અને એવું કહેવાય છે કે એક પ્રવાસીને પૂછવામાં આવ્યું, તું મુસ્લિમ છો? તો કે હા. તો કે તો કંઈ સંભળાવ Quranનું. એણે એવી કંઈ વાત કરી અને એ છૂટી ગયો હતો. આવી વાત છે, આને કોઈ સત્તાવાર સમર્થન નથી, પણ આવું અગાઉ પણ બનેલું છે. બીજા વિશ્વયુદ્ધમાં યહૂદીઓ નાઝીથી બચવા આવી રીતે એમ કહે છે કે ખોટી ઓળખ આપી અને છૂટી જતા હતા. અને એના વિશે પછી એક વાર્તા પણ ત્યારે બહુ ચાલતી હતી કે યહૂદી નાઝી સૈનિકો સામે ખ્રિસ્તી પ્રાર્થના બોલી અને બચી જતા હતા. આવું 2015માં કેન્યાની ગારિસા યુનિવર્સિટીમાં અલ શબાબ નામના આતંકી જૂથે હુમલો કર્યો ત્યારે પણ આવી જ રીતે ધાર્મિક ઓળખ પૂછવામાં આવી હતી અને ત્યારે કેટલાક વિદ્યાર્થીઓએ Quranની કોઈ આયાત કે Quranના કોઈ વચનો સંભળાવી અને જીવ બચાવ્યો હતો. અને એમ પણ કહેવાય છે કે અફઘાન ઈરાક વચ્ચે જ્યારે આ આઈએસઆઈ તાલિબાનનો જે ઉપાડો લેવાયો હતો ત્યારે એકવાર તાલિબાન ચેક પોઈન્ટ ઉપર Quranની આયાત સંભળાવી અને કેટલાક લોકો બચી નીકળ્યા હતા. આ આઈએસ સંગઠન બહુ ખતરનાક છે. જ્યાં સુધી ઉસામા બિન લાદેન હતું ત્યાં સુધી એ બહુ ઘાતક રહેલું અને દુનિયાભરમાં એણે 26 અમેરિકામાં ટ્વિન ટાવર્સ પાડી અને એવા અનેક દેશો ઉપર હુમલાઓ કરેલા. અને આવી જ રીતે જે ભટકી ગયેલા, ધર્મના નામે જનૂન પેદા જેમનામાં કરવામાં આવેલું, એવા જ આતંકીઓના કારણે ઈરાક, સિરિયા, યમનથી માંડી નાઇજીરિયા, સોમાલિયા જેવા દેશો આતંકમાં ખતમ થઈ ગયા છે. પણ આ જે ધાર્મિક ઓળખવાળી જે વાત છે, ધાર્મિક ઓળખ પૂછી અને એમ કે મારવામાં આતંકીઓ મારતા હતા લોકોને, આ બહુ ઘૃણાસ્પદ છે. અને ભારતની જો આ પહેલગામની વાત કરીએ તો આતંકીઓનો ઈરાદો એવો હતો કે હિન્દુ મુસ્લિમ વચ્ચે તણાવ પેદા થાય અને એ ગૃહ યુદ્ધમાં પરિણમે, પણ સદનસીબે આવું કાંઈ બન્યું નથી. ઇવન ઓપરેશન સિંદૂરની તરફેણમાં મુસ્લિમોએ બહુ પ્રેમથી, ઉત્સાહથી એને વધાવ્યું છે, એની માટે પ્રદર્શનો પણ કર્યા છે. બહુ મજાનો આખો એક માહોલ પેદા થયો છે હિન્દુ મુસ્લિમ એકતાને સંદર્ભે પણ, એટલે આતંકીઓ એમાં નિષ્ફળ ગયા છે.
પણ જ્યારે આઈએસે બહુ ઉપાડ લીધો હતો, આઈએસઆઈએસે, ત્યારે એક બહુ સરસ મેસેજ વહેતો થયો હતો. એ સાચો જ છે એવો કોઈ કહેવાનો ઉપક્રમ નથી, પણ એનો મેસેજ છે એ બહુ મહત્ત્વનો છે, એટલે આ એપિસોડનું રેકોર્ડિંગ મેં કર્યું છે. એમાં મેસેજમાં એવું હતું કે આઈએસઆઈએસના બે આતંકીઓ રસ્તામાં એક કારને રોકે છે અને કારમાં એક પતિ પત્ની બેઠા છે અને આતંકીઓ એને પૂછે છે, મુસ્લિમ છો કે નોન મુસ્લિમ? અને એ દંપતી તો ખ્રિસ્તી હતું, ઈસાઈ હતું. આતંકીએ ફરી પૂછ્યું, કારણ કે બે મૂંઝાઈ ગયા કે શું જવાબ આપવો. જલ્દી બતાવો, કોણ છો તમે, મુસ્લિમ છો કે નોન મુસ્લિમ? અને પતિએ જવાબ આપી દીધો કે હું મુસ્લિમ છું. આતંકીએ કહ્યું, તો પછી એની ઓળખ આપો, કુરાનમાંથી કંઈ સંભળાવો. પતિ ગભરાઈ ગયો, એને કોઈ કુરાનનો અનુભવ નહોતો, એ તો બાઇબલના અનુયાયી હતા. પણ પતિએ ગભરાટમાં બાઇબલમાંથી કેટલીક લાઈન સંભળાવી દીધી અને એનું કામ ચાલી ગયું અને આતંકીઓએ એને જવા દીધા. બાદમાં આગળ વધે છે કારમાં, તો પત્ની પતિને પૂછે છે, અરે તમે તો બાઇબલની લાઈન બોલ્યા હતા, એને ખબર પડી જાત તો, એ લાઈન કુરાનની નથી તો આપણા તો જીવ જોખમમાં મુકાઈ જાય. ત્યારે પતિ જે જવાબ આપે છે એ આખી દુનિયાએ, જે આ ધર્માંધ લોકો છે, ધર્મના નામે જેહાદની વાતો કરે છે, એમણે સાંભળવા જેવો છે ને બધાએ સાંભળવા જેવો છે. પતિ કહે છે કે જો એમણે કુરાન વાંચ્યું હોત તો એ નિર્દોષોની હત્યા શા માટે કરે? આ જવાબ છે એ બધાએ ગાંઠે બાંધવા જેવો છે સર. કોઈ ધર્મગ્રંથ આવી રીતે નિર્દોષ માણસની હત્યાની છૂટ આપતું નથી, કોઈ પણ ધર્મ. વાત સાચી છે, કુરાન વાંચતા નથી, એનો અર્થ સમજતા નથી, એના નામે જુવાનિયાઓને આતંકની પ્રવૃત્તિમાં ઝોંકી દેવામાં આવે છે. દુનિયા સામે આ એક બહુ મોટો પડકાર છે અને એનો જવાબ કઈ રીતે આપવો એ ભારતે બતાવી દીધું છે. આભાર. ફરી આવા કોઈ વાત કિસ્સાઓ સાથે મળીશું. Thank you.